DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટે પોતાના પરિવાર સાથે મતદાન કર્યું હતું. વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં સિનિયર સિટીઝન્સથી લઈને તમામ લોકોએ મતદાન કર્યું હતું. ત્યારે વડોદરાના પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટે પોતાના પરિવાર સાથે મહેસાણા નગર પાસે ન્યૂ સમા રોડ ખાતે સરસ્વતી વિદ્યાલયમાં મતદાન કર્યું હતું.
બેઠક પર સવારથી જ જે મતદાન છે તે મતદાન કરવા માટે મતદારોમાં જે બૂથ છે તેનામાં જઈને તેઓ મતદાન કરશે. ત્યારે હાલ આપ જોઈ શકો છો.
બિલકુલ, લોકશાહીનું પર્વ અને આપણને સૌને મત આપવાનો અધિકાર છે. જ્યારે આજે ત્રીજા ચરણમાં ગુજરાતમાં મતદાન થઈ રહ્યું છે ત્યારે મેં પણ લોકશાહીનું પર્વ ઉજવ્યું છે. હું પણ મારા પરિવાર સાથે આજે મતદાન કરવા આવી છું અને દરેક બૂથ પર આ સંસ્કારી નગરી વડોદરા છે અને વડોદરાના લોકો તમામ સવારે 7 વાગ્યાથી લાઇનમાં ઊભા છે ને પોતે પોતાનો મત આપવાનો અધિકાર છે અને એટલે ઘરેથી નીકળીને મત આપવા માટે નીકળ્યા છે. કોઈને ઇન્જરી થઈ હોય તો પણ તે પોતે મત આપવા માટે આવ્યા છે. આ વડોદરા સંસ્કારી નગરી છે અને આપના માધ્યમથી જે કોઈ હજી પણ ન નીકળ્યા હોય, જરૂરથી આપ આપનો પવિત્ર મત આપવા આવજો. ધન્યવાદ.
પવિત્ર મત આપવા આવજો તેવી અપીલ વડોદરાના સાંસદ રંજનબેન.